vadodara શહેરમાં સુભાનપુરા વિસ્તારમાં વોર્ડ નંબર 11માં જય બજરંગ સોસાયટીમાં ઘણા ટાઈમથી ગટરનું પાણી ઉભરાતા સ્થાનિકોએ આગામી ચૂંટણીમાં બહિષ્કારની ચીમકી આપી છે. સુભાનપુરા વિસ્તારમાં આવેલ જય બજરંગ સોસાયટીમાં ઘણા ટાઈમથી ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે, જે બાબતે રહીશો દ્વારા વોર્ડ નંબર 11ની કચેરી પર અવારનવાર રજૂઆત કરી છે, પણ સમસ્યાનો નિકાલ આવતો ન હોવાથી લોકોમાં ભારે રોષ છે. એટલું જ નહીં, સ્થાનિક કોર્પોરેટર અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી તેવું સ્થાનિક રહીશોના આક્ષેપ છે. તેવા સમયે સોસાયટીના રહીશો દ્વારા આગામી કોર્પોરેશનની ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપી છે અને જો ગટરના પાણીનું નિવારણ નહીં આવે તો આગામી સમયમાં vadodara મહાનગરપાલિકામાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની જવાબદારી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને કાઉન્સિલર સંગીતા ચોકસીની રહેશે તેમ જણાવ્યું છે.
કે અમારું કામ થતું નથી અહીંયા અને કેટલી ગંદકી થાય છે અને બધું મોટી ઉંમરના વાળા છે એ લોકો, પણ બીમાર થશે કોણ જવાબદારી રહેશે એમની? રોગચાળો તો પછી એમને જવાબદારી, કઈ થશે એમને વાણામાં જઈને ઊભા રહીશું, એમને જે કરવું એ મરી જઈએ તો એમને જવાબદારી. અને આગળ જે પગલું અમે ભરીશું, બહિષ્કાર કરીશું પછી બધી રીતે અમને.
यहाँ जो रेस्टोरेंट वाला है उसको बोलने गए थे कि भाई आप ये जो कुछ कर रहे हैं वो सही बात नहीं है, सोसाइटी में पूरी स्मेल आ रही है और बीमारी फैल रही है। तो उसके लिए उसने बोला कि मेरा 1 लाख का डिपॉजिट है ठक्कर जी भाई के पास में, अगर वो 1 लाख रुपए मुझे आज दे देता तो मैं कल खाली कर दूंगा। फिर ठक्कर भाई से जब बात हुआ तो बोले कि हाँ मेरे पास डिपॉजिट है, मैं दे दूंगा और मैं खाली करवा दूंगा, बट अभी तो कुछ एक्शन हुआ नहीं है। पिछले ऑलमोस्ट 10-15 दिन हो गई बात कर।
છેલ્લા 2 મહિનાથી અમે લોકો આ તકલીફ સહન કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે ગંદા પાણીમાં પગ મૂકીને જવું પડે છે. અમારા ચપ્પલ કે બૂટ છે ને ઘરમાં કાઢીને તો એ સ્મેલ મારે છે અને કાલ ઉઠીને જો કોલેરા થયો, બરાબર છે, અને કોઈ પણ અહીં લગભગ 30થી 35% જે છે રેસિડેન્સી સિનિયર સિટીઝન છે, બરાબર. મારી મધર પોતે છેલ્લા 3 વર્ષથી છે ને ડાયાલિસિસ પેશન્ટ છે, બરાબર. એને અમે લોકો હવા પાણી પછી લઈ જઈએ છીએ ગાડીમાં, તો એને જો ઇન્ફેક્શન લાગશે તો જવાબદારી કોની?
કોઈ અમે ભાજપને કોઈને વોટ આપીએ નહીં અને વોટનો બી અમે બહિષ્કાર કરીશું. અમે સોસાયટીમાં એમને કોઈ એન્ટ્રી આપીએ નહીં જો અમારો આ નિકાલ નહીં આવે તો.
ગટરો ભરાય છે અને આ કાઠિયાવાડી હોટલ ખોલી છે, એનો કચરો અને ગંદકી બધી સોસાયટીમાં થાય છે. અમે કહીએ છીએ કે બીમાર ફેલાય છે, અમે કહીએ છીએ પણ એ લોકો કશું કરાવતા નથી.
એ હોટલ જે બનાવી છે એનો વાંધો નથી, પણ જે રોડ પર આ દાદર મૂક્યો છે ગેરકાયદેસર છે. જેવી કે દબાણ શાખા જે અગાઉ બી કામગીરી કરી રહી છે, તો આ જે વિસ્તાર છે એને વિખૂટો પાડીને કેવી રીતના કામગીરી કરી રહી છે એ બી પ્રશ્ન ઊભો થાય. તો રહીશોને અવર જવરનો રસ્તો છે એ કેવી રીતના જઈ શકશે? અને બીજું કે આ જે ગટરનું પાણી છે કે કચરો છે એ બધો સોસાયટીના ગેટ પર જ હોય છે. તો રહીશો આ રજૂઆત કરી છે, હવે જો રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.